નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ડાયરામાં જોરુભા સાથે બનેલી ઘટના પર. ધણ સંગી સંગો ધણી સંગો માંગણહાર, સંગા તોરિંગનો સાડીકો તું રૂવે કિનાર. સાજણે ઘોડો શણગાર્યો, કાઢ્યો ડેલાની બાર. વીજોગણ ખોળા પાથરે સાજન ઘેર શિયાળો ગાળ. શરદનું લાવણ ખીલ્યું હતું, ચાંદની રૂપ સરવણીનું રજતનીર ધરાની જાજમ પર ઢોળાયું હતું અને શીતળ વીજોણો ઢળતા વાયુના મંદ મંદ લહેરખા વાતા હતા. આ વેળાએ પાતળી પરમળ લાડબા શયનગૃહમાં એના પતિ જોરુભા ઝાલાની પ્રતીક્ષા કરતી હતી અને જોરુભા ઝાલો રામપુરના ચોથા ભાગનો ધણી હતો. ભર્યા ભાદરિયા રામપુરાની મબલખ મોલાત એને ત્યાં ઠલવાતી, એટલે અનગોળ વૈભવમાં આળોટતો જોરુભા સર્વ વાતે સુખી હતો. જોરુભા અને લાડબાના લગ્ન થયે પૂરા છ મહિના નહોતા થયા. નરી કંકુમાંથી ઘડી હોય એવી લાડબાની જુવાનીના કમાણે જોરુભાને ઘેલું લગાડ્યું હતું અને લાડબાનું પનોતું પર્વ ઉજવવા એ સજોડે મૂળીમાં આવ્યા હતા. અને પ્રાકૃતિના માદક આસવાનો આસ્વાદ કરતી લાડબાનું સ્ત્રી સુલભ હૈયું જોરુભાને મળવા તડપતું હતું. અને શાળા શાળીઓના વ્યંગ વિનોદમાંથી પરવરીને જોરુભા ઓરડે આવ્યો. જોરુભાને આવકારતા લાડબાના મુખ પર મનોહર આભા પથરાયો. તેને હૈયે આજે થનગનાટ ઝરણાની મસ્તી જમતી હતી. ઉન્નત ઝુમરામાંથી રેલાતા પ્રકાશમાં બંને બેઠા. અત્યાર સુધી લાડબાના મનની ખરલમાં ઘૂંટાયેલી વાત એણે છેડી, આવતીકાલે તો દશેરા, શરતનું શ્રીફળ મારા ઝાલાના હાથમાં રમતું હોય એના હું ઓરતા સેવી રહી છું. ઠકરાણા, એની હું એ વાટ જોઈ રહ્યો છું. પછી ભગવાન જેવો ધણી, કચ્છ સૌરાષ્ટ્રની કસુંબલ ધરાના નોતમ નજરાણા સમી બેરી ઘોડી જેની રાગમાં હોય એને સો થડકારો એ. જોરુભા ઝાલાને સવાસો મણનું કાળજું હતું. એને થયું કે વિજયશ્રી એના માટે જ વરમાળા ગૂંથી રહી છે. એને બેરી પર ગળા સુધી ભરોસો હતો. જવાન અસવાર, જવાન ઘોડી અને જવાન રાજવણનો સુભગ સંગમ હતો. અને લાડબાના નીચા નમેલા નયન પોયણામાં દીપ્ત પથરાય. એના ખંજન ભર્યા ગુલાબી કપોલ પર ઉષાની લાલસ પ્રગટી. શૌર્યવંતી ગરાસણીને વિજેતા નાવલીઓ જોવાનો અભરખો હતો. મખમલની તળાઈમાં આળોટીને પ્રતિમની મીઠી હૂંફ એણે કસુંબીનો રંગ પીધો હતો. વિજયાદશમીના પુનિત પ્રભાતે અરુણનો રંથ દિગંતની કેડી પર દ્રષ્ટિગોચર થયો. ચિત્ર ફલક પર ચિત્ર આકારતા પહેલા કલાકાર પદ્મભૂત સર્જે એમ આરંભની તૈયારીઓ થવા માંડી.
મૂળીના પાદરમાં બસો ઘોડા અવલ મંજિલે પહોંચવા હણહણી રહ્યા હતા. મંગલ મુહૂર્તિ સમીપૂજન થયું. આ વેળાએ જોરુભા ઝાલો બેરીને લઈને શરતના મેદાનમાં આવીને ઊભો. એણે અંતરના ઉમળકાથી બેરીને થાબડી એની આંખોમાં આંખો પરોવીને કહ્યું કે બેરી, હે બેરી, મારી લાજ રાખજે. વળી સાસરું છે એટલે હેઠા જોણું થાય નહીં. જાણે અંતરની આરત રજૂ કરતી હોય એમ બેરીએ હાવળ નાખી ત્યારે બસોય ઘોડા ઝંખાઝંપ થઈ ગયા. બેરીના પગમાં નર્તન જ નોખું હતું. એની કાનસુરીમાં નરિયા વીજળીનો સંસાર હતો. ઢોલેડાએ તાનમાં આવીને ઢોલ માથે તરઘાએ દાંડી દીધી હતી. સુરતાના સ્ત્રોત વહતા વાજા વાગ્યા. કમાનમાંથી કટ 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 કરતું તીર વસૂટે એમ ઘોડા વસૂટ્યા. એ જાય એ જાય એમ થઈ રહ્યું. બરાબર બે ગાઉનું અંતર કપાયું હશે ત્યારે બધા ટાયડા ઘોડા પાછળ રહી ગયા હતા. બેરીનો અસવાર જોરુભા અને હરણનો અસવાર જોરુભાનો સાળો એ બે વચ્ચે તીવ્ર રસાકસી ચાલી રહી હતી. ભર ચોમાસે ગાંડી તૂર બનીને ચારેય કાંઠે રેલાતી મહી નદીના વેગ જેવો વેગ બેરીએ લીધો હતો. હવે તો પેલા ઘનઘોર ઘટાસાયામાં વડલાની વડવાયો ઝૂલતું શરતનું શ્રીફળ છે લેવા એ જ બેરીના અસવારનું એકમાત્ર લક્ષ્ય હતું હો. પણ બેરીની પરભવની દુશ્મન એક કાળી ગાય નિવેદન રૂપે બેફામ ઘોડી આડે આવી. બેરી મૂસી ઓલાદની જાતવાન ઘોડી હતી હો. કોઈને પણ નુકસાન કરવું એને કલંકરૂપ હતું અને એક ઘડીનો પણ ખોટીપો થાય તો હરણનો અસવાર મોર્ય થઈ જાય એમ હતું. બેરીએ જાત સંકેલીને ઠેક મારી, જાણે વીજળીનો સંસાર થયો. હવે શું કરવું એ વિચાર વવળામાં જોરુભા હજુ તો ઘૂમરીઓ લઈ રહ્યો હતો તે આશ્ચર્યચકિત થઈ ગયો. એ તો આશ્ચર્યચકિત થઈ ગયો. એના મુખમાંથી પોરસવંતા શબ્દ સરી પડ્યા કે સાબાશ બેરી સાબાશ. હરણના અસવારના અંગમાં ભયનો કંપ વ્યાપી ગયો. એણે હાથ ધોઈ નાખ્યા. સો મણનો નિશાસો સરી પડતા એનાથી બબડી જવાયું. હવે બાજી હાથમાંથી ગઈ. હે હવે બાજી હાથમાંથી ગઈ. બેરીએ સલાંગ તો મારી, પણ એને એ સલાંગ ભારે પડી ગઈ. એના પાછળના દાબોટામાં જીવલેણ જખમ થયો હતો. એનો વેગ તૂટ્યો. કણસતી બેરી ઢસડાવા લાગી. કણસતી બેરી ઢસડાવા લાગી. ઘાયલ બેરી અને ભાંગી પડેલ અસવારનું નાક કપાયું. શરતનું શ્રીફળ હવે હરણના અસવારના હાથમાં હતું.
સસરાની ડેલીએ ડાયરો બેઠો હતો. સસરાએ મૂસમાં હસતા હસતા બેઠી દાઢે જોરુભાની ઠેકડી ઉડાડી. ભા નાળિયેરના લેવાનું ને, હે ભા નાળિયેર ન લેવાનું ને તો કાંઈ નહીં, પણ નાળિયેરની કાસલી તો લાવ લાવવી હતી ને. પગની પાનીથી માંડીને માથાની સોટી સુધી જોરુભાને ક્રોધની અગન જ્વાળા પસરી ગયો. એણે ઘુવા પુવા થતા કહ્યું, હવે તો શરતનું શ્રીફળ લઈને જ જંપીશ, ત્યાં સુધી રામપરાનું પાણી હરામ છે ને. જખમી બેરીને ખીલેથી છોડીને એ જ ઘડીએ ડેલી બહાર નીકળી ગયો. ડાયરો ડઘાઈ ગયો. ઓરડે ઉભેલ લાડબા ધ્રુજી ઉઠી. એના હૈયામાં શીરા પડ્યા કે ખમીરવંતી ગરાસણીને જોરુભાના આવેશમાં મર્દાનગીનો પુરસ્કાર દેખાયો. વ્યથા અને વિરહમાં ઝૂરવાનું હતું, છતાં લેશ માત્ર વેવલાય એનાથી ફરકી નહીં. જોરુભા ઝાલાને હવે માદરે વતન રામપરનું પાણી હરામ હતું અને લાડબાની સેજ હરામ હતી. એનું શીત તંત્ર બેસુર બની ગયું હતું. કાળા ઘોડે અને કાળા લુગડે કોઈ રાજકુમારને દેશવટો મળતા એ જેમ દ્વિધામાં પડે એમ જોરુભા દ્વિધામાં પડી ગયો. હવે ક્યાં જવું? જોરુભા ઝાલો મામાના મલક નળકાંઠાના પ્રદેશમાં ઉતરી પડ્યો. ગગન ગોખમાં જાણે તોરણ બાંધ્યા હોય એમ કલોલ કરતા પંખીગણ મનહર ઉડ્ડયન કરી રહ્યા હતા. લાલ ફૂલ દોલે ઝૂલતા લીલુડા કેરડામાંથી સળાઈને અફીણી વાયરાની વીજણો ઢોળતો હતો. પ્રાકૃતિની નિતાંત સુંદર ચારુતા એના તનમનને સ્પર્શી એણે જબરજસ્ત પસાડ ખાધી હતી. એમાંથી એને માંડ કળ વળી. અને જોરુભાઈએ જોયું કે મામાના ઘરમાં બેરીના જોગણનો વેત નથી. દુબળી દશામાં બેરી માટે ઘી દૂધ કાજ ફાજલ પડી શકે એમ ન હતું, તો પછી જખમી બેરીની નળીઓ ભરવી કેવી રીતે? અને જીત ન થાય તો? જોરુભાના અંગમાં ભયની કંપરી વસૂટી ગઈ. વિચારોના ઘોડાપુરમાં એ તણાયો. એની નજર વગડાઓ ખોરાક પર ઠરી. નળસરોની સપાટ ભૂમિમાં ધરોના જડથા સરી સરીને તાગડ ધીના કરતા ભૂંડ જેની નજરોમાં વસી ગયા. જોરુભા અલમસ્ત ભૂંડડાની છાતીમાં ભાલો ભરોવી દે પરોવી દે અને ગરમા ગરમ લોહીના ફુવારા વસૂટે. બેરી ભૂંડના માંસ ચરબીની હરેડ બંધાણી બની ગઈ. બેરીને નવચેતન અર્પવા એના અસવારને અગિયાર મહિનાને ઓગણત્રીસ દિવસના ઉજાગરા થયા અને એટલા જ ઉજાગરા મૂળીમાં વિરહની વ્યથામાં ઝૂરતી લાડબાને થયા. બેરીના કલેવરમાં નવસંસાર થયો. એની ભાંગેલ નળીઓમાં ભેજો ભરાયો. એનામાં નવી જવાની પાંગરી ઉઠી. ઝૂમી ઉઠતો મબલખ મોલ જોઈને ખેડૂતોને જેવો આનંદ થાય એવો આનંદ બેરીને જોઈને જોરુભા ઝાલાને થયો.
સમણાના ટાંકણે કંડારેલી ભવ્ય પ્રતિમાના એને બેરીમાં દર્શન થયા. એના હૈયાના અંતલ ઊંડાણમાંથી પડઘા પડતા હતા. ઓ હાશ, હવે વાંધો નથી. અત્યાર સુધી જેની વાટ જોવાઈ રહી હતી અને જેના માટે તડમાર તૈયારીઓ ચાલી રહી હતી તે દશેરાનું પનોતું પર્વ આવ્યું. હે એ તે દશેરાનું પનોતું પર્વ આવ્યું. વિદ્યુત લેખા જેવી બેરી જેની રાગમાં છે તે જોરુભા ઝાલો મૂળીના પાધરમાં આવ્યો. પવનની પાંખે ચડીને ડેલીએ સંદેશો પહોંચ્યા કે જોરુભા ઝાલો આવ્યો છે. આશા નિરાશાના ઝૂલે ઝૂલતી લાડબાની ધડકન વધી પડી. એના અંતર આવાસમાં સહસ દીવડાની રોશની ઝળહળી ઉઠી. અહનિશ ચિંતાના કારણે કૃશ કલેવરવાળી વિજોગણ પ્રભુને પાયે પડી. હે નાથ, હે નાથ, લાજ રાખજે. જોરુભાઈએ બેરીને બિરદાવી. બેરીએ થનગનાટ યુક્ત હાવળ નાખી. જોરુભાઈએ હાવળની લીપી વાંચી. જો સો જેને ભાલા ઝીકવા હોય, હે સો જેને ભાલા ઝીકવા હોય ઝીકી, મેદાન આપણું છે. બેરીની કાનસુરીમાં જોરુભાને લાડબાની નમણી નજકતાનો અણસાર વર્તાયો. બેરીનો આજનો થનગનાટ જ નોખો હતો. એના ડાબલા ધરતી પર ટકતા ન હતા. એનામાં વસંતનું શેતાન વિલસતું હતું. બુંગ્યો ધ્રુબક્યો, રણવિવાદો ગુંજી ઉઠ્યો. તીરની જેમ બેરી હરણના અસવારને બેરીનો વેગ ભારે પડ્યો. ત્રણસો નવ્વાણું ઘોડાની મોર બેરી હતી. બરાબર મહિના સુધી ઢબુરી રાખેલ દાજ જોરુભામાં સતી થઈ હતી. બેરીના બેફામ વેગ આગળ ભલભલા મૂછ પર લીંબુ ઠરે એવા અસવારો ઠર્યા અને વક્ષીને જોઈ રહ્યા. અને દૂર દૂર જોગંદરની જેમ જટા ફેલાવીને ઊભેલો પેલો ઘેઘૂર ઘટાસાયો વડલો દેખાયો. એની ઝૂલતી વડવાએ શરતનું શ્રીફળ ઝોલા ખાતું હતું. ઉતાવળિયા જોરુભાને તીવ્ર તાલાવેલી હતી. શે નાળિયેર લઈ લઉં, શે નાળિયેર લઈ લઉં, પણ એ જ અનુભવ વિહોણો અસવાર હતો. અડાઝુંડ વિસ્તરેલ વડવાયોના ઝુંડમાં માલિકને સોટ વાગે નહીં એની સાવધાની રાખવા બેરીએ એના દેહને જબર ઝોક આપ્યો ને એ જબરજસ્ત આંચકા સાથે ભાંગી પડી. વિજયશ્રીએ વરમાળા તો પહેરાવી, પણ એ બેરી હારી બેઠો. કોઈ ડોળતો ડુંગર ધરાશયી બને એમ બેરી ગબડી પડી. જવાન ભાઈ ધીંગાણામાંથી ખપી જાવ અને જેવી ખોટ વર્તાય એવી ખોટ જોરુભાને વર્તાય. બેરીની આંખમાં શરતનું શ્રીફળ જીત્યાની પરમ તૃપ્તિ અને અજોડ સ્વામી ભક્તિના દર્શન થતા હતા.
કણસતી બેરીનું દર્દ જોઈને જોરુભાઈની લીંબુની શીર જેવી આંખોમાંથી ડળક ડળક ડળા આંસુડા ટપકી પડ્યા. જોરુભા ડેલીએ ગયો. સસરાના મોંએ મસ ઢળી ગઈ હતી. તે સીધો લાડબાના ઓરડે ગયો અને લાડબાની છાતીમાં શરત શ્રીફળ ઝીક્યું. લાડબાએ વજનદાર નાળિયેરનો ઘા ઝીરવ્યો. એ જરાય સસકી નહીં. ભીતે ઝૂલતી તલવાર નગ્ન કરી એ બોલી, ડોગ ગ્રાસણી પર ઘા કરવો હોય તો આ લ્યો. પદ પાંખ પાંખડી જેવા એના લલિત હોઠ પર વિજયનો મધમધતો મલકાટ હતો. વિજેતા નાવલિયાના દર્શન કરવા તડપતી ખમીરવંતી લાડબાના સજળ બાહુપાશમાં ભીંસાતા એ બોલ્યો કે પાળિયા થાય એવા પટાધર નર આવી પાતળી પરમાર્થીને કુંખે જ પાકે. માતંગ બંગ્યું મોટેરું કોડું હોય કેકાણા, પણ છેલ્લું પરિયાણ પગપાળું છે શંકરા. હે યુગમાં એ યુગમાં ઘર ખોરડા ખેતર અને મોટા વંભવાળા રાજપૂત અને કાઠીઓ જ નહીં, પણ જેની તાંબડીએ ગરાસ દૂજતા એવા બ્રાહ્મણો પર જાતવંત ઘોડાને પંડીના દીકરાની જેમ સાકરી કરી કરીને ઉછેરતા. એ વખતે બગથલાના કરશનજી ગોર પાસે એવી કેસર જાતની સમજણી ઘોડી હતી. સમજણની પૂતળી જેવી ઘોડી લૂંટારૂને જોઈને ગાંડા બાવળની કાંટમાં અલોપ થઈ ગઈ હતી હો. મિયાણાએ હુરમત કરીને ગોરને ગોળીએ દીધા. ધાણ મેળવીને જાણ્યું કે લૂંટારૂ ગયા છે, એટલે ઘોડી સ્વામી પાસે આવી ઢંઢોળવા લાગી કે પડખે આળોટી, પણ વ્યર્થ. છેવટે ઘેરે આવીને ધંપસાડા કરી કરશનજીના દીકરાને લઈને રાતના શકમાં પર અને દેવળિયા ગામની સીમમાં આવેલ તલાવડીએ આવી. એ ઘટના પછી ઘોડીએ પાંચમે દિવસે કરશનજી ગોર પાછળ દેહ છોડ્યો. ઘોડીએ બસાવેલ દ્રવ્યમાંથી બનાવેલું શિવાલય અને ગોરનો પાળિયો આ વાતની સાક્ષી પૂરતા આજે ઊભા છે. તો મિત્રો, અને લેખક જે છે એ કાલિદાસ સોલંકી છે, એને સંપાદક કરેલ છે વાર્તાને. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો મિત્રો. અને તમને મિત્રો જો વીડિયો પસંદ આવે ને તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય મિત્રો. અને આ વીડિયો જોવા બદલ આપ સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, આભાર વ્યક્ત કરું છું. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા જ વીડિયો સાથે. Thank you. જય હિન્દ, જય હિન્દ મિત્રો.